વિવેક અને આનંદ નો સમન્વય એટલે સ્વામી વિવેકાનંદ. વિશ્વના અનેક મહાન વ્યક્તિઓના પ્રેરણા સ્ત્રોત એટલે સ્વામી વિવેકાનંદ, જેમની યાદમાં આજે તારીખ 22 જાન્યુઆરીએ તેમના જન્મદિનના દિવસે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે મનાવવામાં આવે છે અને અનેક યુવાનો તેમના જીવનમાંથી પ્રેરણા પ્રાપ્ત કરે છે. મિત્રો, આપણા સૌના જીવનમાં એક લક્ષ્ય હોય છે, એક ધ્યેય હોય છે, જેને પામવાની મહત્વાકાંક્ષા આપણા દિલમાં સદાય રહે છે. પણ અમુક જ લોકો ધ્યેય સિદ્ધ કરી શકે છે અને અન્ય લોકોનો, સગા સંબંધીનો કે મિત્રોનો જો કોઈ સપોર્ટ મળતો નથી અને એથી વધુ તો દુનિયાના માણસો આપણને ટોણા મેણા મારીને, કડવા વેણો બોલીને આપણો આત્મવિશ્વાસ તોડી નાખે છે, જેથી વધુ કોશિશ કરવાનું મન જ નથી થતું અને મનથી જ ભાંગી પડાય છે, ખરું ને? પરંતુ મિત્રો, એક વાત જાણી લો કે જેઓને ધ્યેય પ્રાપ્તિ થઈ છે એમના સંઘર્ષ સમયે એમને પણ આ દુનિયાનો આકરો વ્યવહાર સહન કરવો પડ્યો છે, પણ એટલી જ તેઓ અટક્યા નહીં, બસ આગળ વધતા રહો. તો આપણે પણ જીવનમાં સફળતા હાંસલ કરવી છે તો ધ્યેય નક્કી કરીને મંડ્યા રહો. સ્વામી વિવેકાનંદજી કહેતા, જ્યાં સુધી જિંદગી છે ત્યાં સુધી શીખતા રહો, કારણ કે અનુભવ જ શ્રેષ્ઠ શિક્ષક છે. તમારા જીવનનો એક લક્ષ્ય નિર્ધારિત કરો અને પૂરા શરીરને એક લક્ષ્યથી જ ભરી દો અને દરેક બીજા વિચારને આપણી જિંદગીથી કાઢી મૂકો. આ જ સફળ થવાનો મૂળ મંત્ર છે. સ્વામી વિવેકાનંદજી ખાસ યુવાનો માટે કહેતા, યુવાનો જાગો, ઉઠો અને ધ્યેય સુધી મંડ્યા રહો. તો ચાલો આપણે તેમણે આપેલા આ જીવન સૂત્રને અમલમાં મૂકીએ અને આપણી જીવન કેડીને કંડારીએ.